આજે હું તમને મહાદેવના એક પ્રાચીન મંદિરમાં લઈ જવાનો છું. કહેવાય છે કે આ મંદિરનું સ્થાપન આપણા મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં થયેલું છે. વડોદરાના ઘણા લોકોએ આ મંદિરને જોયું નથી અને આ મંદિર સાથે ઘણી એવી વાતો અને ઘટનાઓ પણ જોડાયેલી છે. તમે જે મહાદેવનું શિવલિંગ જોઈ રહ્યા છો, કહેવાય છે કે આ શિવલિંગ પર ત્રણ વાર માથું નમાવવાથી આપણી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને ત્યાંના ગામના લોકો પાસેથી જાણવા મળ્યું છે કે આ શિવલિંગને ઘણા લોકોએ ઉચકીને બીજી જગ્યાએ લઈ જવાનો પ્રયત્ન કર્યો, પણ આ મંદિર નદીની સામે પાર આવેલું છે, તો જે કોઈએ આ શિવલિંગને લઈ જવાનો પ્રયત્ન કર્યો ત્યાં નદી ઓળંગતા પહેલા જ આ શિવલિંગનું સ્વરૂપ ઘણું મોટું થઈ જતું હતું અને પછી ત્યાં જ ભસ્મ થઈ જતું હતું. આ તમે જે નદી જોઈ રહ્યા છો એ નદીની સામેની પાર આ મંદિર આવેલું છે. અને મંદિરે જતા પહેલા તમને આવો ગેટ જોવા મળશે અને આ મંદિરનું નામ છે સંગમેશ્વર મહાદેવ મંદિર. ખેતર, કોતર અને નદીને ઓળંગીને નદીની સામેની પાર ગયા પછી જ મહાદેવના દર્શન થાય છે. મહાશિવરાત્રીના દિવસે અહીંયા ખૂબ જ મોટો મહોત્સવ થતો હોય છે અને હજારોની પબ્લિકમાં અહીંયા શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અત્યારે તો અહીંયા એક જ મંદિર જોવા મળશે તમને, પણ કહેવામાં આવે છે કે અહીંયા પહેલા પાંચ મંદિર હતા, બાકીના ચાર મંદિર ધરતીમાં સમાઈ ગયેલા છે. અહીંયા પાંચ માર્ચથી લઈને સાત માર્ચ સુધી ભક્તો દ્વારા દિવસ અને રાત સુધી શિવધૂન ચલાવવામાં આવે છે અને આ મંદિરની આજુબાજુ ઘણા એવા નાના મોટા ગામડાઓ આવેલા છે અને મહાશિવરાત્રીના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. ભક્તોને અહીંયા પ્રસાદમાં સક્કરિયા, બટાકા અને ભાંગ પણ આપવામાં આવે છે અને દર વર્ષે અહીંયા મંદિરની સેવા કરવા માટે ઘણા ભક્તો દૂર દૂરથી આવે છે. અને ખરેખર તમે પણ જો આ મંદિરે એકવાર જશો, મહાદેવના દર્શન તો થશે જ, પણ સાથે મહાદેવની અનુભૂતિ પણ થશે. અને અહીંયા ઘણા ભક્તોએ ગાય માતાનું દાન પણ કરેલું છે. ખરેખર જો તમારે મહાશિવરાત્રીના દિવસે શિવજીના દર્શન કરવા હોય તો વડોદરાથી માત્ર ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે જ આ સંગમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ભાંગ બનાવવામાં આવે છે અને દરેકે દરેક ભક્તને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. તો મહાશિવરાત્રીના દિવસે સંગમેશ્વર મહાદેવના દર્શન માટે ગામ અદલાપુરા, ભીલાપુર ગામની નજીક વડોદરા ડભોઈ રોડ પર આ મંદિર આવેલું છે. તો જરૂરથી દર્શન કરવા જજો. હર હર મહાદેવ.